નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું ફરીથી એકવાર સ્વાગત છે એમજે લર્નિંગ ક્લાસીસની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ નવ, પ્રકરણ આઠ, બળ તથા ગતિના નિયમો, જેના સ્વાધ્યાયનો દાખલા નંબર છ. બરાબર છે? તો જોઈએ કે એક કેજી દ્રવ્યમાન ધરાવતા એક પથ્થરને વીસ મીટર પ્રતિ સેકન્ડના વેગેથી તળાવની થ્રીજી ગયેલા પાણીની સપાટી ઉપર સપાટીને સમાંતર ફેંકવામાં આવે છે. એટલે કે માની લો કે આ એક તળાવ છે, બરાબર છે? આ એક તળાવ છે, એની અંદર કોઈ એક અહીંયાથી મેં એક પથ્થર આ દિશામાં ફેંક્યો છે, બરાબર છે? એટલે કે એનું જે વેગ છે એ કેટલો આપેલો છે? એટલે કે વેગ અહીંયાથી જ્યારે ફેંકવામાં આવે છે ત્યારે એનો વેગ વીસ મીટર પ્રતિ સેકન્ડ છે, બરાબર છે? એટલે કે પ્રારંભિક વેગ મળી ગયો મને, એટલે કે યુ મળી ગયો વીસ મીટર પ્રતિ સેકન્ડ. એનું મને દળ પણ આપી દીધું છે કે પથ્થરનું દળ કેટલું છે? એક કેજી, બરાબર છે? હવે શું થાય છે? પથ્થરની થ્રીજી ગયેલી થ્રીજી ગયેલી એટલે કે બરફવાળું તળાવ છે. હવે બરફને તળાવની તળાવની ઉપર આપણે પથ્થરને શું કરીએ છીએ? આમ ઘસરતો ફેંકીએ છીએ, એટલે કે સ્લીપ મરાઈએ છીએ, આપણી ભાષામાં કે સ્લીપ મારી સ્લીપ મરાઈએ છીએ પથ્થર દ્વારા. આજે પથ્થર દ્વારા સ્લીપ મારવામાં આવી રહી છે, બરાબર છે? તો પથ્થર પથ્થર જ્યારે ફેંકીએ છીએ તો ત્યારે તે કેટલા કેટલું અંતર કાપે છે? તો પચાસ મીટરનું અંતર કાપવામાં આવીને અટકી જાય છે. એટલે કે ધારો કે અહીંયા આવીને અટકી જાય છે, તો અહીંયા સુધી એને કેટલું અંતર કાપ્યું? તો પચાસ મીટર. એટલે કે તમને શું મળી ગયું? અંતર મળી ગયું. અંતર એટલે કે એસ બરાબર પચાસ મીટર. અને ત્યારબાદ શું થઈ જાય છે? અટકી જાય છે, એટલે કે અહીંયા ઊભો રહી જાય છે. એટલે આપણને શું મળી ગયું? અંતિમ વેગ મળી ગયો વી બરાબર. ઊભો રહી જાય એટલે કે સ્થિર સ્થિતિમાં આવી જાય, એટલે કે અંતિમ વેગ રહી ગયો શૂન્ય, બરાબર છે? તો પથ્થર પર લાગતું પથ્થર પર લાગતું અને બરફ વચ્ચે લાગતું ઘર્ષણ બળ શોધવાનું. હવે ઘર્ષણ બળ ક્યારે લાગે? તો ઘર્ષણ બળ ત્યારે લાગે કે જ્યારે પથ્થરને જ્યારે વીસ મીટર પ્રતિ સેકન્ડના વેગેથી ફેંકવામાં આવે છે ત્યારે તેના ઉપર જે બળ લાગે છે એ આ દિશામાં હશે, પરંતુ જે ઘર્ષણ બળ લાગશે પથ્થરના પથ્થર અને બરફના સપાટીના વચ્ચે, એ બળની કઈ દિશામાં હશે? વિરુદ્ધ દિશામાં હશે.
બરાબર છે? એટલે તમને જે જવાબ મળશે એ નેગેટિવમાં મળશે. બરાબર છે? અહીંયા સુધી ખબર પડી મિત્રો? તો આપણે શું શોધવાનું છે? એફ જ શોધવાનો છે, બળ જ શોધવાનો છે, પણ એનું મૂલ્ય હશે એ વિરુદ્ધ દિશામાં. તો એફ શોધવા માટે આપણે એ પણ શોધવો પડશે, પ્રવેગ પણ શોધવો પડશે ને? બરાબર છે? ચાલો, તો આપણે જોઈએ આગળ. તો શું કરવું પડશે? તો જોઈએ, બસ આપણા જોડે યુ છે, એમ છે, એસ છે ને વી છે, તો આપણે એફ અને એ શોધી નાખીએ. તો ચલો, યુ, વી અને એસ નો ઉપયોગ કરતું સૂત્ર તો કયું છે? ગતિના સમીકરણનું ત્રીજું સૂત્ર. તો ગતિના સમીકરણ ત્રણ પ્રમાણે, ગતિના સમીકરણ ત્રણ પ્રમાણે શું છે? V square minus U square બરાબર ટુ એ એસ છે. વેલ્યુ મૂકો, ઝીરો માઇનસ વીસ નો વર્ગ, બે એમના એમ, એ શોધવાના છે, એસ આપ્યા છે પચાસ, બરાબર છે? જીરો નો વર્ગ તો જીરો, વીસ નો વર્ગ ચારસો, બે ને પચાસ સો, એ એમના એમ. એને કરતા કરો તો શું થશે? માઇનસ ચારસો ના છેદમાં સો, મીંડું મીંડું કેન્સલ આઉટ, માટે એ બરાબર માઇનસ ચાર ન્યૂટન. આ તમારો આન્સર થયો એ માટે. બરાબર છે? એ તમારો એ માટેનો આન્સર પૂરો થયો. હવે એ મળી ગયો તો આપણે શોધવાનું શું હતું? કે પથ્થર અને બરફ વચ્ચે લાગતું ઘર્ષણ બળ, એટલે કે એફ બરાબર એમ એ, બરાબર છે? એમ એક કેજી, એ માઇનસ ચાર, તો એફ બરાબર ઘર્ષણ બળ કેટલું મળશે? માઇનસ ચાર ન્યૂટન. બરાબર? તો મેં કીધું હતું જ કે તમને વિરુદ્ધ એટલે કે ઋણ ચિહ્ન મળશે, તો અહીંયા લખી દેવાનું, અહીં વિરુદ્ધ દિશામાં બળ લાગે છે, તેથી બળનું મૂલ્ય ઋણ મળે છે. બરાબર છે મિત્રો? તો અહીંયા સુધી તમને ખબર પડી ગઈ હશે. બરાબર છે મિત્રો? અસ્તુ.